raju solanki અને ganesh gondal કેસમાં હવે મોટો ખુલાસો થયો છે કે આજે Junagadh પોલીસે રાજુ સોલંકીના ભાઈની કડી પૂછપરછ કરી હતી અને એમાં jayesh solanki એટલે કે જવો સોલંકી, રાજુ સોલંકીનો ભાઈ, એમણે એમના ઘરે પોલીસવાળાને લઈ ગયા હતા અને એમના ઘરેથી જે ઘરે રહેતા હતા રાજુ સોલંકીના ભાઈ jayesh solanki, જવો સોલંકી, એમના ઘરથી 116 દસ્તાવેજ મળી આવ્યા છે. એટલે કે સંદિગ્ધ 116 દસ્તાવેજ એની પાસેથી મળી આવ્યા છે. તો આ રાજુ સોલંકીના ભાઈ જવો સોલંકી એવો તો શું ધંધો કરતા હતા કે એના પાસે આટલા બધા દસ્તાવેજો મળ્યા? તો તમે જાણો કે એના પાસે 116 દસ્તાવેજ મળ્યા, એમાં વેચાણ દસ્તાવેજ છે, વાહનોના દસ્તાવેજ છે અને કોરા ચેકો છે, પાસબુક છે, ગાડીઓની આરસી બુકો છે અને કોરા સ્ટેમ્પ પેપર અને પ્રોસેસરી નોટો, આ બધું મળી અને એમ કુલ 116 દસ્તાવેજો રાજુ સોલંકીના ભાઈ jayesh solanki એની પાસેથી આજે મળી આવેલા છે. Junagadh પોલીસની આ કામગીરી આજે એની પાસે 116 દસ્તાવેજો મળ્યા છે રાજુ સોલંકીના ભાઈ પાસેથી. તો એ એવું તો શું કામ કરતો હતો રાજુ સોલંકીનો ભાઈ કે એની પાસે 116 દસ્તાવેજો, આટલા બધા દસ્તાવેજો મળી આવ્યા? હવે રાજુ સોલંકી અને તેની ટોળકીની મુશ્કેલીમાં વધારો થતો જાય છે, એક પછી એક સબૂતો મળતા જાય છે અને હવે એ લોકોને મુશ્કેલીમાં વધારો થતો જાય છે. અને હવે જોવાનું કે ગુજસી ટોકનો ગુનો લાગ્યો છે. જો ગુજસી ટોકનો ગુનો કોઈ પણ આરોપી ઉપર, raju solanki હોય કે પછી ગુજરાતનો કે ભારતનો કોઈ પણ અન્ય આરોપી હોય, એની પર જો ગુજસી ટોકનો ગુનો લાગ્યો હોય અને ગુજસી ટોકનો ગુનો સાબિત થાય તો ગુજસી ટોકના ગુનામાં 5 વર્ષથી લઈ અને આજીવન કેદની સજા, 5 વર્ષથી લઈ અને આજીવન કેદની સજા થઈ શકે છે ગુજસી ટોકના ગુનામાં. તો હવે આપણે જોવાનું એ રહ્યું કે રાજુ સોલંકીના ભાઈ પાસે આટલા બધા દસ્તાવેજો મળ્યા છે, તો હવે આગળ આ કેસમાં શું થાય છે અને હવે 19 તારીખ નજીક આવવામાં છે, તો શું ખરેખર 19 તારીખે ganesh gondal જેલની બહાર આવી જશે અને રક્ષાબંધન બહાર મનાવશે? કારણ કે ભાજપના એક અગ્રણી નેતા છે alpesh dholriya, એમણે પણ બહાર કીધું છે કે ganesh gondal આવી રહ્યા છે બહાર. તો શું જરૂરી સાચે ganesh gondal બહાર આવે છે? તો હવે તમે કમેન્ટ કરજો કે કોની મુશ્કેલીમાં વધારો થશે ને હવે આગળ શું થશે, ગણેશ ગોંડલની મુશ્કેલીમાં વધારો થશે કે રાજુ સોલંકીની મુશ્કેલીમાં વધારો થશે?